દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આગળ બધું કામકાજ કરે અને ફ્રી થઈ, કેનું ને ડોલું ને બધું ધોવે અને તડકે રૂપારા હુકવવા પણ મૂકી દીધા અને ટૂનીની આજ, મોરલીની આજ બાંધી દીધી અને બાંધે ને એની બાંધીને આ તોફાનીની બેહાડ્યો ને મારે હે ને અમારે ઘેર જવું હતું, થોડુંક કામ હતું તે મેં સાયની કેટલી પણ ભરી લીધી અને સાવી પણ લઈ લીધી. તે એને લખમણ થોડુંક ખોટકા કામ હતું તે એ ન ગોતો તે હું સ્કૂટી લઈને ન જાતી, હાલે જ વહી જા. તે મેં કીધું હાલે ને વહી જા ને તો ને જો આ બધા કેન હે ને રૂપારા ધોવે, અટાણા બધા ગા હોય દૂધ ભરાવા તે બધા એટલે બધા ધોવે અને અસલના હેરખ્યા તડકે મૂકી દીધા તે હેકાઈ જાય અને ઓલા માલિકોરા કંઈ હોય ને તો રૂપારું ઉખડે જાય. તે હું આગળ નાહી ધોવાને પરવારીને તો મારા બેન ત્યાં ઘેર આવીને તેનો ફોન આવ્યો કે તું ઘેર આવા કે નથી આવતી? મેં કીધું હાલ હું તો રાંધતી હતી. તો કે તો આ આવે ને ખાજે એ કે. તે પછી જોવા મેં મારું રાંધવાનું હતું યાર. એ હું બસ જો હાલતી થઈ અને આ કોને પડખે ભીહું બધી બેહી ગયું, આખી એટલે આખી અંદર બેહી ગયું. જો અટાણે બહુ બહુ ડેકારા કરી હોય ને તો આગળ ઊભી થાય, બધી બેહી ગઈ. ખાઈ પીએ અને અસલની હરખ્યું નિરાયતી બેઠી બધી. તો હારું હાલો આપણે હાલવા માંડીએ. ને જા કોણ પડખે કેશોતન વાડી પાસે થઈને વહી જા હાલે ને આજ ફરે જઈને પુતી મામી રૂપારા ફૂલ વાવ્યા તેવા અસલના ઉગીડ્યા બહુ જ. ને આપણે ઓલા ઓલા પીરા ગોટા હે ને એ છે, એ બહુ અસલના થઈ ગયા. ને હું હાલે ને વહી જાય એટલે આગળ કંઈ સેટું ન થાય ને ઢુકડું જ થાય અમારું ઘર. અને લખમણ ખોટ કે ગોતો ને તે હજી આવ્યો ને તે એ આવી આગળ જોવું પડે. રિયો હે ને પાછો વાહે વાહે મારા ભેગો ભેગો આવે, એનું કંઈ ભરવું નહીં. ઓલીને હે ને આજ બાંધી દીધી, કાલે હે ને એ ઘઉંમાં ગીરે ગઈ હતી અને કંઈક મરે ગયું હોય ને એવો હા આવે, ઢોર કંઈક મરે ગયું હોય ન નાખી દીધું હોય એવો હા આવે માર્ગમાં. ને આજ ત્યાં ઉનાળા જેવો હાવ તડકો તપવા માંડ્યો તો મારે લુગડા ધોવાનું હતા તો અહીંયા હુઈ કેવા એ બધું કામકાજ કરે અને આગળ જ બસ પરવારી હતી. મહાભારત જોવાનું વિચારું હતું તો ત્યાં કારીને ફોન આવ્યો તે પછી એ વારા કર્યું કે કાલે જ. હું અમારે હે ને ખેતરને ખૂણે પૂગે આવી. આ અમારું ખાડાવાળું ખેતર કહીએ ને એ હે ખાડો. ને મેથી બહુ જ અસલની હે, એકદમ ને નરવી નરવી. પાણી હમણાં જ કદાચ વાર્યું ને હમણાં તો હે ને કેટલું થયાની આવી જ નહોતી. બહુ રૂપારી મેથી છે, આખું ખેતર મેથીનું ભર્યું. જુઓ, આખા ખેતરમાં મેથી જ વાવી હવે ને બહુ રૂપારી મેથી છે. કોક કોક હેઠે હેઠે ખડ રેગું હોય ને બિયારો પાકે. બહુ અસલ નરવી નરવી એકદમ રૂપારી, હવે ટેબા જેવી મેથી પડી. જો આખું ખેતર મેથીનું છે. આ ખાડામાં, ગાડામાં આખી મેથી છે અને વાડીવાળામાં આખી મેથી છે. જો આપણે અહીં જોતા જઈએ ને એમાં હાંભો બંગલો છે ને ત્યાંથી ત્યાં જ છે મારું ઘર, એટલે એટલું જ સેટું થાય. અહીં તળ સડી જાય ને એટલે સીધા અમારે ઘેર આવતા રહીએ. ને આખો રમલો બકરા સારે. રમલા, સાહ લેવા જા. હા, દે એકાદું બકરું દેવું હોય તો. હા, આખા લઈ જા.
હા, અમે કંટાળ્યા.
તો સારવા તું જાય પાછો?
હા, હાથી રાખી ને.
હા, તે તો હું તને પગાર દેતી જાય, સારવા જાય ને.
પગાર દેજો.
હા, એક ગધેડું તો દેજે મને. તો મારે આ તબેલો કરવો પડે આના હાટું કે વાડો? વાડો હોય તો હાલીએ ને. હા, તે હારું, હાલ તો ગોઠવે નાખ્યું કે હો. અમે હે ને ઈ મામા ફઈને થાય રમલો નું એટલે હો એ તે હું રમલાને લોહી પીયા એક બકરું દે તો મને કે આખાય લઈ જાય કે હું કંટાળ્યો હે કે. એ હે ને સારે એમાં બકરા કામ આય હાવ જંગલી જાત થાય કઈ ઓલું ન પોરો જ ન ખાય ને કે. તમારે વાડીવાળામાં મેથી એવી અસલ નહીં હે. હું કેદું કેદું ની હે ને અહીંથી હાલે ને આવી જ નહોતી, જમાના થઈ ગયા લગભગ ઘણો ટાઈમ છે. સુમાહામ વાઢવા આવતી આ કરસનતન ખેતરમાં, તે દુ અહીંથી પછી હાલે ને જાતી, તે દૂધ પાછી આવીને. જાય પણ એવી રૂપારી હે, આખી મેથી બહુ જ અસલની હે. આજે ફેર હે ને આ આખા ખેતરમાં મેથી વાવી અને મેથી નેરવી એવી અસલની હે, બહુ જ રૂપારી. ને અમારે ઘેર હે ને હમણાં સોલાર પેનલ ફિટ કરાવ્યા, એને ઢેક દેવા લગભગ મહિનો દી થયો હે. જે આ કોનામાં રહોડું હે ને એના ઉપર કરાવ્યા. ને આ હે ને લીલા લીલા ક્યારા હે ને તે હેરી ને આ તા વધી બહુ જ ની મેથી વધી એકદમ રૂપારી.
આ કોને પડખે ગાયું હાટું હે ને બીટ ને ઈ બધું વાવ્યું. હા, બીટ ને વાવ્યા પછી હું અહીં નીકળી જ નથી. અને આમાં મારમાં ઈ હે ને રાયું રાખી દીધી હોય હે બીટના ક્યારામાંથી, રાયું ઈવ્યું રૂપાર્યું થઈ ગયું. મૂરા કલટા થઈ ગયા હતી, મોગરિયું લાગી ગયું. પીપરો એક આનિયા ઉજરે ગો માર માને. ને આ મા દીકરી ખાય રહ્યું વાટી. આ બે મા દીકરી હે. ને આ પાછો કેવો લોકો આ વાસડો આવ્યો ઈ હે આજુ ફેરાનો.
વેહી આવ્યા તે હારા આવ્યા.
એને જો બધાય કહેતા ને કે તારો રાજુ કાકો એ કે નાથ મોવડા હોતો ગો, જો આજ હે ને રાજુ કાકો નાથ મોવડા હોતો નથી ગો, આજ હે ને વિવાહ કંકોત્રી દેવા આવ્યો. હે ને રાજુ કાકા?
નાથ તો એવ જ નાખી.
એવ ના.
નાથ તો એવ જ નાખી, અટાણ સુધી નહીં નહોતું.
હા હા, એટલે જો કંકોત્રી આવે કે રાજુ કાકા લગન એને હું કહેતી હતી ને કે મારે અગાઉ વિવાહ કરવા જવું, તો એવો રાજુ કાકા કીધું બોલેરો મોકલો.
આજે જ બપોર પછી આ દેવાઈ જાય થોડી કંકોત્રી.
માં ખીલાને ખોડે ને આવ્યો કે?
એ તો નાંગરા વાળા કર્યા તો અટવાય નહીં. એટલું દૂધ વધતું હોય તો કાં વાંધો નતો.
બે મારી હો.
તે અમે બે બીનું આવીએ અગાઉથી.
આગણી જ ભાગે વાલો ઠેલા
મોગોટાને એક જ નિરેન થાય ઈ હું જ રાખજે.
તો પછી મોકરા કર.
એટલે બાલુ, રાજુ કાકા, અટાણેથી જો ભાગે ને તો તારે બાસુંદી ને ઘોરવાની ને કોઈ જાતને
કઈ ટેન્શન નહીં, બસ મુંથાર બનાવો, અડદિયા બનાવવા.
ઘીનો આગો થઈ જાય.
ઘીનો આગો થઈ જાય.
હા.
ટોપું તું તારે હા.
વેજીટેબલ વાપરવું નહીં.
ટોપું તો ના સમાજીથી લે લી.
એ વેજીટેબલ વાપરવાનું.
ના ના, આ પણ એટલું ઘી ભેરું નહીં થઈ જાય.
તો તો આ દાયરાનો ગળા થઈ જાય તો
તો વર પાછો તમે હવારી બોલે ન શકો તો
હવે તો રાજુ જ નાખે વેજીટેબલ.
એને વધારે પાછું બીજે દી મામેરું લેવું વેજીટેબલ નું.
ના ના, ઈ કઈ નહીં આવે. મામેરા વાળા ની તો હવારમાં આવ્યા ભેરા હીરામણ બધું.
લે જા.
હા, ખાવું પીવું.
ખાવું ભૂખ ઈ કે સક્કર આવે ખુડે છે તો આપણે ખાવું તો
આપણે ખાવા પીવા તો દેવું પડે ને.
ઈ તો મારા મોહીએ સંભાળ્યું કે હું ઈ કે આવ્યા ભેરા એને પરોઠા ને શાક
મોહિયાઈ તો પણ જાય, મોહિયાઈ.
હું મારાથી તો તું હે ને આ ઓલો થયો નથી, એમાં મારાથી જોવાય નથી મેં કીધું
મોહિયાઈ તો જાય, મોહિયાઈ
ઈ તો તોય વાંથી ફોન ઉપર કર.
ફોન ઉપર હું વીડિયો કોલ કરી.
ઉપર
બાપુ, તમે જાવ ઈ વાત આને વાસીતી હે.
હા, વીડિયો કોલ કરી.
ઈ વાત આને વાસીતી હે.
હા.
આ
બિચારો હાવ એવો કેટલાક નો દુઃખ કરે કરે ની થાક્યો કે બધાય જાત્રામાં જવા વાળા રાત તે નિવા હાટુ રાજુ કાકો કે જી જાય ને જવા દેવા હે ને.
બીજું કાં કે નાડે બંધ એમ તો ન રખાય.
એ આ મોટી હારી હતી તોય જોજી.
હારી હારી પણ રાખ્યું નહીં નમતી ઈ પણ.
હે ને હું આવી હતી.
ખબર પડે.
કારી સેવડો ભરવાનું લીધું કારી.
કૂટવાનું ઓલો કાર્યક્રમ ગોઠવી.
હાચી વાત હે.
તું હે ને ઈ જો નીકળે હગે ને કુણો એવા મહેમાન હોય, નકર પછી તો પછી લક્ષ્મણ જેવી જતા હતા દીકરી વાળી.
હા.
બાપુ, મારી માને પાછું જ જવું હોય, જી થાય.
પાણી જ જવું છે ને.
મારે નથી લાગતો તો તમે.
હે? કેવું?
આપણા હગામાં.
એ હા, સેવડો ભરા.
સેવડો ભરા ને?
હા, હું જા કુંભ નાવા.
હા.
કુંભ નાવા.
હા, એ સોખવટ કર દે, કુંભ નાવા કોણ જાહી?
કુંભ નાવા જાય મારી મા ને મારા બાપુ બે.
હા.
હું હે ને નાસ્તાનો કાર્યક્રમ ગોઠવવા આવી હતી.
હા.
બે બીનો નાસ્તો કરવા.
માં, મારા હારું હે ને કંઈક ઠાવકું માગીએ, જો આ બીજી ફેરે મારા થકું તું જાત્રા કરવા જા.
માં, મારા હાટુ તો કઈ માગે ન આવતી, તું હારા નાઈ ને.
જો, ભગવાનને કીધે મને હે ને હરખી રીતે શાંતિથી હરખી જીવવા દે, મારે પસાર જીવવું, બહુ જાજુ મારે જીવવું નહીં.
નિરાંતે જીવવા દે.
નિરાંતે જીવવા દે, મારે પસાર જીવવું. 30 તો મને થઈ ગયા.
માં, મારે અઢળક કમાવાનું બાકી હે. એને કીધે હું હે ને જ્યાં સુધી જીવા ત્યાં સુધી ફૂલ કામ કરે હગા.
માં, રોગી મને હરખી જીવવા દે ને એટલું ઘણું.
રબર નાખી દીધું.
હારું, હાલો, આવજો. હા, કારી આવજે. પછી માન એલા માન જાત્રામાં જાય તો તું એક દી આવજે.
એક દી સાંજે પીવું ને દોઈને આવે.
હા, હા.
પછી હવારે કુટી લઈને વહી જાય.
હા, તે કુટી તો પડી હજ. હો.
હા, માન જાય ને પછી.
તે માન જાહે ત્યાં મણી હાવ એકલું એકલું લાગી. આ પણ ઘેર આવી તારે. હાલ માં. હા, આ આગળ મને ઉતારે ને પાછો આવે હો. જો આ હે ને અમે મગોટું હારે લીધું ને, એ પછી મારા બાપુ એ સણા વાવ્યા, ઈ વાર ઉપર અસલના સણા થઈ ગયા. ને આકોર મેથી વધે વધી એટલી દુનિયાની વધી ને તે થોડીક થોડીક ઢરી પણ ખરી આ પાણી. જો આ ફેરીને આવીએ ને અમે થોડુંક એક જ ફેરવું પડે, ત્યાં અમારું ઘર આવે અમારા બાપાનું. એમાં કેના લીધે નહીં જવાઈ જાય. હું આજ મારે વાડીનો રસ્તો દેખાડતા, કોઈને આવવું હોય ને તો ત્યાં ગગવાઈની વાડી આવી.
પેલો હા એવા આવો ચાલુ થયો પાછો. ઘેરથી આવતી રહી ને થોડીક વારીમાં કામકાજના અગાઉ એ બધું કર્યું હતું. લક્ષ્મણ પાછો એક ખોટકો હતો તે ભાણવેર ખોટકો કરવા ગયો હતો અને આગળ બસી પુગેરી હતી. હું નિરણ કરતી હતી, નિરણ મેં કરી દીધી, પાવડો મારી દીધો ને ખેતરમાં પાણી ચાલુ કર્યું. તે અટાણેથી થોડાક ક્યારા પીવરાવી લઈએ ને તો કાલે વાવડો ઓછો રહીએ ને તો પીવરાવા થાય. તે એવી ખાણ હારે અને હું જ્યાં ક્યારા જોતી આવા તો ખબર પડે રહીએ ભરાઈ ગયા કે ખાલી હે અધૂરા હે ઈ. અને આણી આ લે લીધી, બાંધી દીધી હતી. જો લે પોપટના જે જોવે હતી હું નાખતી હતી એવા આથી નાખવાનું થઈ ગયું. આકોને પડખે આપણું ઉતો ડૂસો એ ડૂકે ગયો. તે આ હે ને સંપલ કાં પહેરે ને જતી હેલે સંપલ ઉતારી જ્યાં નકર હે ને. પાછા ન્યા કાદુવાળા પગું થાય તે ભરાઈ રહી. આમાં નળી મૂકવી હતી તે રે ગઈ.